તો અમરેલી ખાતે જિલ્લા કક્ષાના એક શૈક્ષણિક કાર્યક્રમમાં કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તથા રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા વિવિધ કાર્યક્રમોને લઈને કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ખુશી અને આભારની લાગણી વ્યક્ત કરી હતી અને શિક્ષકોના કાર્યને બિરદાવ્યું હતું. જ્યારે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ શિક્ષકોની કામગીરીને બિરદાવી હતી. વધુમાં શિક્ષણ મંત્રી દ્વારા કરવામાં આવેલી અપીલને શિક્ષકોએ વધાવી છે, જેમાં શિક્ષકો દ્વારા ખુલ્લા પડેલા બોરવેલ હોય તેવી તેની ઢાંકવાની રજૂઆત કરાતા એક શિક્ષકે ખુલ્લા બોરને ઢાંકવાનું કામ કરતા તેમની કામગીરીને શિક્ષણ મંત્રીએ બિરદાવી હતી.
ત્યારે આ એક જાગૃતતાનો પ્રશ્ન છે. જેના ખેતરમાં આવો ખુલ્લો બોર હોય, વાડીમાં કે પોતાના પ્રિમાઇસીસમાં, એમણે ફરજિયાત બંધ કરવો જ જોઈએ. આ એક નૈતિક ફરજ છે. અને અમારા શિક્ષક મિત્રો, જ્યારે તમે જોવો છો વીડિયો, મેં જોયા આજે પોતે જઈ, આવા ગુરુજનોને હું વંદન કરું છું જે અડધી કલાક કે વીસ મિનિટ, આ એક સેવાનું કામ છે, આ કોઈ માથે ઠોકી બેસાડવાની વાત નથી. ત્યારે મને આશા છે કે ગુજરાતની અંદર એક પણ બોરવેલ આવો ખુલ્લો ન હોય અને કોઈનું બાળક મૃત્યુ ન પામે.
સૌને મારા નમસ્કાર. આજે અમરેલી જિલ્લા ખાતે અમારો રાજ્ય કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમનું આયોજન થયું અને આજે એનું ઓપનિંગ અમે કર્યું. અમારા રાજ્ય કક્ષાના મંત્રીશ્રી, અમારા જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અમરેલી બધાના સંયુક્ત ઉપક્રમે અને આમ આ જે કેમ્પસ પણ ગજેરા પરિવાર, આ બધાના સહયોગથી આજે અહીંયા કલા ઉત્સવ, સંગીત વાદન, કલા કલાવાદન, ચિત્ર સ્પર્ધા અને જે ચાર પ્રકારની જે કલાઓ છે એ કલા ઉત્સવના માધ્યમથી આખા ઝોન ગુજરાતમાંથી કુલ ગ્રામ્ય લેવલથી લઈને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ જે પસંદગી પામેલા જે અમારા જે કલાકારો છે એ દરેકમાં વીસ વીસ કરીને સાઠ જેટલા કલાકારો આજે અહીં ઉપસ્થિત થયા છે અને એમની પણ સ્પર્ધા થશે અને એમાં જે વિદ્યાર્થીઓમાં જે સ્કિલ છે એ બહાર આવશે અને વિશેષમાં આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી.